નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગળતેશ્વર તાલુકાના અંબાવથી ગળતેશ્વર જવાનો માર્ગ ખખડધજ હાલતમાં જોવા મળ્યો. તાલુકા સ્થિત ગળતેશ્વર મહાદેવનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. પવિત્ર યાત્રાધામ ડાકોર ખાતે રણછોડરાયના દર્શને આવતા ભાવિક ભક્તો કાળિયા ઠાકરના દર્શન કરી અને ગળતેશ્વર મહાદેવના દર્શને આવતા હોય છે. ત્યારે અંબાવથી ગળતેશ્વર સુધીના આ માર્ગને જોઈ દર્શનાર્થીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ખાડાગ્રસ્ત રસ્તા પર વાહન ચાલકોને વાહન લઈને નીકળવું હોય પરાક્રમથી ઓછું નથી. રોડ પર જ્યાં જુઓ ત્યાં ખાડા જોવા મળે છે. આથી નક્કી કરવું મુશ્કેલ બની જાય છે કે રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે. અંબાવથી ગળતેશ્વર તરફ જતા રોડ પર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. રોડ પરની કપચી ઉખડી જવી, મોટા ખાડા પડતા વાહન ચાલકો અને રાહદારીઓ જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ઠેર ઠેર ધૂળની ડમરીઓ ઉડે છે અને જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મામલે વહીવટી તંત્ર અને જવાબદાર અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતું નથી. હવે વહેલી તકે અહીંના બિસ્માર માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
છે Vadodara નો વતની છું અને અહીંયા દર્શન માટે આવ્યો છું. લગભગ મહિનામાં 2 મહિનામાં મારું 3-4 વાર આવવાનું થતું હોય છે અને આ રસ્તાના કારણે ઓલવેઝ અમે લોકો આ પ્રોબ્લેમમાં હોઈએ છીએ. અને આ રસ્તો જેટલા વહેલા બને અને અમને શ્રદ્ધાળુઓને સારામાં સારી વ્યવસ્થા મળે એવી સરકારને અપીલ છે. અને આ વ્યવસ્થા અહીંયાના એમએલએને પણ એટલી ખબર હોવી જોઈએ કે આ શ્રદ્ધાળુઓ માટેનો માર્ગ છે, તો જેટલા વહેલા બનાવશે એટલો સારો, અમને પણ એટલી ફેસિલિટી રહેશે અને મહાદેવના દર્શન એટલા સરસ થઈ જશે. ધન્યવાદ.
મારું નામ ધ્રુવલકુમાર સુરેશભાઈ પટેલ છે અને અંબાવનો વતની છું. માજી સરપંચ તરીકે હાલ અત્યારે સોશિયલ કાર્યકર્તા છું. અને આ આપણે રોડ જે જોઈ રહ્યા છે એ રોડ છે અંબાવથી ગળતેશ્વર સુધીનો, લગભગ 4-4.5 કિલોમીટર સુધીનો રોડ છે. અને આ રોડ ખૂબ જ અગત્યનો રોડ છે. આ સ્ટેટ હાઈવે તરીકે ઓળખવામાં આવે છે, સ્ટેટ હાઈવે છે અને આ બે જિલ્લાને જોડતો રોડ છે, એટલે બે જિલ્લાનો મુખ્ય માર્ગ કહી શકાય. ગળતેશ્વર અહીંથી લગભગ 3 કિલોમીટર દૂર ગળતેશ્વર બહુ જ મોટું યાત્રાધામ છે. વર્ષે લાખો યાત્રાળુઓ આવે છે. પાવાગઢ જવાનો એકમાત્ર ટૂંકો રસ્તો છે અને અહીંયાથી લાખો હજારો પદયાત્રીઓ ચાલતા જાય છે. પાવાગઢ જતા લોકો પણ અહીંથી જાય છે. તે છતાં મોટા ટ્રાન્સપોર્ટેશન અને ઘણા ઉદ્યોગોને જોડતો એક ટૂંકો માર્ગ છે અને હજારો વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે અહીંયા રસ્તા ઉપર. અને આપણે જોઈ રહ્યા છો તમે કે આ કેટલી ધૂળ ઉડી રહી છે. કોઈપણ જગ્યાએ રસ્તો 100 મીટર પણ રસ્તો સારો નથી રહ્યો, ખાડા ટેકરી થઈ ગઈ છે. એટલે એવી વિનંતી છે સરકાર અને સરકારી તંત્ર બંનેને કે અહીંના જે દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે એમને પણ તકલીફ પડે છે, લોકલ લોકને પણ કાયમ તકલીફ પડે છે. તો આ રસ્તો જો સારો થાય અને આનો વિકાસ થાય, પહોળો પણ થાય, વચ્ચે સારો રોડ ગુણવત્તાવાળો બને તો હજારો અને લાખો લોકોને ફાયદો થાય એમ છે. પેટ્રોલ ડીઝલની ખપત ઓછી થાય એમ છે, ટાઈમ પણ બચે એવો છે. કેમ કે અહીંયા 2-2 કિલોમીટર 3-3 કિલોમીટર સુધીની લાંબી લાઈનો થાય છે. ઉનાળામાં લાખો પ્રવાસીઓ ફરવા આવે છે, દિવાળી વેકેશન હોય, શ્રાવણ મહિનો હોય, આમ આનો અનેરો મહત્વ છે. ગળતેશ્વરમાં નહાવાનો, અહીંયા ફરવાનો એક બહુ મોટું પિકનિક સ્થળ તરીકે ઓળખાય છે.
જેથી તમે આ ગાડી જોશો તો બધા એના સસ્પેન્શન કે જમ્પરિયા પણ નવરા થઈ જાય એટલું છે. બાઇક ઉપર જે આવતો હોય સામાન્ય વર્ગ, એની કમર, નાના છોકરાઓને લાવવા લઈ જવામાં ખૂબ તકલીફ પડે છે. નવજાત શિશુ હોય કે ડિલિવરીની મહિલાઓ હોય એને લઈ જવામાં પણ બહુ તકલીફ પડે એવો છે. અહીંયા ખાલી ને ખાલી યાત્રાધામ નહીં પણ આજુબાજુમાં લગભગ 30 ગામ છે જે આ પરા વિસ્તારને જોડતો રસ્તો છે. મુખ્ય આજુબાજુમાં પરા વિસ્તાર છે અને હજારોની સંખ્યામાં નાગરિકો રહે છે. એટલે અહીંથી બરોડા જિલ્લામાં જાઓ તો તમે સાવલી સુધીનો વ્યવહાર અહીંયાથી આ રોડ ઉપર ચાલુ થાય છે. વરસદા છે આગળ, એ સિવાય ઘણા બધા ગામો છે, ધરમપુર ગામ છે, અસંખ્ય ગામો છે નાના નાના. પરા વિસ્તારોને જોડતો એકમાત્ર રસ્તો છે. જેથી સરકાર અને સરકારી તંત્ર બંનેને એવી વિનંતી છે કે આ રોડ જલ્દથી જલ્દ નવી તકે નવી રીતે બનાવે, આખો વ્યવસ્થિત રીતે, જેથી યાત્રાળુઓને તકલીફ ના પડે અને અમને લોકલ લોકોને પણ તકલીફ ના પડે એવી વિનંતી છે.